અને હવે કરીશું બુલેટિનની શરૂઆત. બુલેટિનની શરૂઆત આજે થયેલી કોર્ટ પરિસરની ધમાલ સાથે. જી હા, Ahmedabadમાં નહેરુનગરમાં ગતરોજ એક અકસ્માત સર્જાયો હતો અને એ અકસ્માત જે વ્યક્તિએ સર્જ્યો હતો એ વ્યક્તિને આજરોજ કોર્ટમાં રજૂ કરવાનો હતો. બસ એ વ્યક્તિને કોર્ટમાં લઈ જવા માટે પોલીસ પહોંચી. પોલીસની ગાડીમાંથી એ વ્યક્તિને બહાર કાઢવામાં આવ્યો અને ત્યાં જ એ વ્યક્તિની સાથે, આરોપીની સાથે તપલી દાવ શરૂ થઈ ગયો. એ વ્યક્તિને ત્યાં માર મારવામાં આવ્યો. મૃતકના પરિજનો કોર્ટ ખાતે પહોંચી ગયા હતા અને તેમણે અકસ્માત સર્જનાર એ આરોપીની ધોલાઈ કરી નાખી. કાર ચાલકને મેટ્રો કોર્ટમાં રજૂ કરતા સમયે આ બનાવ બન્યો હતો. મૃતકના પરિચિત વ્યક્તિઓએ આરોપીને ફટકારવાનો શરૂ કરી દીધો અને ત્યારબાદ પોલીસે મહાજહેમતે એ આરોપીને ત્યાંથી ખેંચીને કોર્ટમાં લઈ જવામાં આવ્યો હતો. તો કોર્ટ પરિસરમાં જ રોહન સોની પર હુમલો કરાયો. પોલીસની હાજરીમાં લોકોએ રોહન સોનીને ધોઈ નાખ્યો હતો. આ સમગ્ર ઘટનાના વીડિયો પણ સામે આવ્યા છે. આ અકસ્માતમાં બે યુવકોના મોત થયા હતા. ત્યારે રોહન સોની નામના યુવકની ટ્રાફિક પોલીસે ધરપકડ કરી હતી, જે રોહન સોનીને આજરોજ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને એ જ સમયે જ્યારે એને કોર્ટમાં લઈ જવા રહ્યો હતો એ જ સમયે એ વ્યક્તિને ઉપર અચાનક હુમલો થયો અને તેને માર મારવામાં આવ્યો. ત્યારે આ સમગ્ર મામલે વિસ્તારથી વાત કરવા માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે સંવાદદાતા ભાવેશ. સીધા જઈશું ભાવેશ પાસે. ભાવેશ, કોર્ટ પરિસરમાં આ પ્રકારની ધમાલ, આવી રીતે કોઈ એક વ્યક્તિને માર મારવામાં આવે, ભલે કોઈ આરોપી કેમ ના હોય, હાલ વિગતો શું છે વધુ?
જે વાત કરવામાં આવે તો જે રીતે Ahmedabadમાં નહેરુનગર પાસે ઝાંસીની રાણી જે બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે તેની પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલકે પૂર ઝડપે કાર હંકારીને બે યુવકોને અડફેટે લીધા હતા અને જેમાં અક્રમ અને અશફાક નામના જમાલપુર વિસ્તારના બે યુવકોના ઘટના સ્થળે મોત થયા હતા. આ સમગ્ર ઘટના જે રીતે બની હતી, પૂર ઝડપે કાર ચલાવતો હતો યુવક અને આ મામલે એન ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો દાખલ કરી કાર ચલાવનાર રોહન સોનીની ધરપકડ કરી હતી અને જેને આજે બપોરના સમયે જ્યારે મેટ્રો કોર્ટમાં લઈ જવામાં આવ્યો ત્યારે પરિવારજનો, જે બંને મૃતક હતા તેના પરિવારજનો, તેના પરિચિત લોકો, એક મોટું ટોળું ત્યાં હાજર હતું અને જેટલી વાર આ લાગી છે એકથી દોઢ મિનિટના સમયગાળા દરમિયાન જ્યારે પોલીસ આરોપી રોહન સોનીને કારમાંથી લઈને બહાર નીકળી અને કોર્ટના અંદર લઈ જાય એ સમયગાળા દરમિયાન તેને ટપલી દાવ કરવામાં આવ્યો, માર મારવામાં આવ્યો અને એટલો માર મારવામાં આવ્યો કે પોલીસ તેને લઈને કોર્ટની અંદર ભાગતી નજરે પડી રહી છે. પોલીસની હાજરીમાં સમગ્ર બનાવ બન્યો છે, એટલે કે ગંભીર બનાવ કહી શકાય, કારણ કે કોર્ટ પરિસરમાં આ રીતે કોઈ આરોપી પર હુમલો થયો હોય તેવી આ એક ઘટના આ વખતે સામે આવી છે. અને આ ઘટના પાછળ હવે કયા પરિબળો જવાબદાર છે, કારણ કે અકસ્માતના કારણે બે યુવકોના મોત થયા, પરંતુ કાયદો હાથમાં લેવો તે કેટલું યોગ્ય છે કે કેમ, અને કોર્ટ પરિસરમાં જ્યારે આ રીતે પોલીસની હાજરીમાં એક આરોપી પર હુમલો થાય છે ત્યારે ખાસ કરીને કોર્ટમાં હવે આરોપીઓ સલામત છે કે કેમ તેને લઈને પણ સવાલો ઊભા થયા છે. આ કેસમાં હવે ગુનો દાખલ કરવામાં આવશે અને વિડીયોમાં જે લોકો દેખાઈ રહ્યા છે તેમની પણ ધરપકડ કરાશે. જય.
જી, આભાર ભાવેશ સમગ્ર માહિતી આપવા બદલ.